આ શપથ ગ્રહણ સમારોહ યોજવાનો છે. ઇન્ડીમાંથી ફક્ત મલ્લિકાર્જુન ખડગે હાજરી આપવાના છે, ત્યારે એને જ લઈને ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે નિર્માણ ન્યૂઝના સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે ચર્ચા કરવા જોડાયેલા છે. હિતેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. હિતેન્દ્રભાઈ, જે પ્રમાણે વડાપ્રધાન NarendraModi આજે મહત્વની જે બાબત કહી શકાય, ત્રીજી વખત થ્રી પોઈન્ટ ઝીરો વડાપ્રધાન તરીકેના શપથ ગ્રહણ કરવાના છે, ત્યારે ખાસ કરીને નવી સરકાર ગઠબંધન તરીકે જ્યારે આગળ વધી રહી છે ત્યારે નવી સરકારનો મહત્વનો રોડમેપ શું હોઈ શકે છે, આપ શું માનો છો?
એક વડાપ્રધાન NarendraModi ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે. જોકે આ વખતે ભારતીય જનતા પાર્ટીને પટ બહુમતી મળી નહોતી, ત્યારે ભારતીય જનતા પાર્ટી ચોક્કસપણે ચંદ્રબાબુ નાયડુની ટીડીપી, નીતિશ કુમારની પાર્ટી જેડીયુએ પણ સમર્થન આપ્યું, સાથે સાથે એલજેપી પણ સમર્થન આપ્યું. એ જ રીતે શિવસેના અને અજીત પવાર સહિતની પાર્ટીઓએ પણ સમર્થન આપ્યું, જેના કારણે એમની સરકાર બની ચૂકી. આજે સાંજે રાષ્ટ્રપતિ દ્વારા વડાપ્રધાન NarendraModi સહિત મંત્રીમંડળના સભ્યોને આજે શપથવિધિ થવાની છે, રહેવાના છે. ત્યારે વિવેક, એક વાત ચોક્કસ હતો, અત્યાર સુધીનો એ રેકોર્ડની તેઓ બરાબરી કરશે. અત્યાર સુધી કહી શકાય કે દેશમાં સતત ત્રીજી વખત વડાપ્રધાન બનવાનું રેકોર્ડ જવાહરલાલ નહેરુના નામે હતો, એ રેકોર્ડની બરાબરી હવે દેશના વડાપ્રધાન તરીકે NarendraModi એ કરી છે. સાથે સાથે મહત્વપૂર્ણ વિવેક એ વાત કે Gujarat માંથી છ લોકોને અત્યારે કેન્દ્રીય મંત્રી તરીકે ફરી એક વખત અમિત શાહનું સ્થાન મળ્યું છે. સાથે સાથે વાત કરીએ કે એસ જયશંકર કે જેમને વિદેશ પ્રધાન તરીકે સેવાઓ આપી છે, એમને પણ ફરી એકવાર સ્થાન મળ્યું છે. એ જ રીતે દેશના આરોગ્ય મંત્રી તરીકે સેવા આપેલી મનસુખ માંડવિયાને સ્થાન મળ્યું. પ્રદેશ ભાજપના મહામંત્રી પ્રમુખ રહી ચુકેલા સી આર પાટીલ પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યા છે. ભાવનગરના સાંસદ તરીકે પ્રથમ વખત ચૂંટાયેલા નીમુબેન બાંભણિયાને પણ ભારત સરકારમાં સ્થાન મળ્યું છે. એ જ રીતે વાત કરીએ કે જેપી નડ્ડા કે જે Gujarat માંથી રાજ્યસભાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, એ પણ મૂળ રાજ્યસભાનું પ્રતિનિધિત્વ કરે છે, એમને પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. એટલે કુલ છ લોકોને Gujarat માંથી કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ગુજરાતી કહી શકાય એવા ત્રણ લોકો કહી શકાય કે અમિત શાહની વાત હોય, નીમુબેન બાંભણિયા અને મનસુખ માંડવિયા. કે વડાપ્રધાન NarendraModi પોતે ગુજરાતી તરીકે ચૂંટણી લડતા નથી, એ ઉત્તર પ્રદેશથી ચૂંટણી લડે છે એટલે એ ઉત્તર પ્રદેશના કોટામાં આવે છે. જ્યારે જેપી નડ્ડા હોય, એસ જયશંકર છે, આ તમામ લોકો એવા નેતાઓ છે કે જે રાષ્ટ્રીય નેતાના કેટેગરીમાં આવે છે.
હિતેન્દ્ર, મહત્વની બાબત અત્યારે એ છે કે રૂપાલાની વાત હોય કે પછી દેવુસિંહ ચૌહાણની વાત હોય, એમના ક્યાંક ને ક્યાંક પત્તા કપાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે, કારણ કે માંડવિયાને શપથ ગ્રહણ માટે જાણ કરવામાં આવી છે. રૂપાલા, દેવુસિંહ ચૌહાણનું આપને શું લાગી રહ્યું છે? બીજી તરફ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દેવુસિંહ ચૌહાણમાં પણ ક્યાંક ને ક્યાંક જો દૂરસંચાર મંત્રી તેઓ રહી ચૂક્યા છે. રૂપાલાની જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય કૃષિ પ્રધાન તરીકે પણ સારી એવી સેવા આપી છે. પરંતુ જે પ્રમાણે ક્ષત્રિય આંદોલન થયું અને હવે જ્યારે ભારતીય જનતા પાર્ટી ગઠબંધન સાથે આગળ વધી રહી છે ત્યારે શું લાગી રહ્યું છે રૂપાલા પ્રત્યેનું આપનું ગણિત?
જે પ્રકારે આપણે વાત કરીએ, પરસોત્તમ રૂપાલાને મંત્રીમંડળમાંથી પડતા મુકાયા છે, એમાં કોઈ બે મત નથી. પરસોત્તમ રૂપાલાના કારણે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને Gujarat માં એટલું મોટું રાજકીય નુકસાન નથી થવા પામ્યું, પણ દેશમાં ચોક્કસ નુકસાન થવા પામ્યું. એમાં પણ હિન્દી ભાષી બેલ્ટ અને જ્યાં ક્ષત્રિય સમાજ નિર્ણાયક મતદાર હતો ત્યાં ચોક્કસ અસર થઈ. એ ઉત્તર પ્રદેશની વાત હોય, મધ્યપ્રદેશની વાત હોય, રાજસ્થાનની વાત હોય, એ તમામ રાજ્યોની અંદર ચોક્કસપણે ક્ષત્રિય સમાજમાં નારાજગી પણ જોવા મળી. એની અસરોના કારણે પણ ચોક્કસ ભાજપની બેઠકમાં ઘટાડો પણ થયેલો જોવા મળી રહ્યો છે. અહીં Gujarat માં ચોક્કસપણે કહી શકાય કે પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજનો ક્યાંય વિરોધ એમને નડ્યો નથી, એના કારણે એમને ચાર લાખ કરતા વધુની લીડ પણ પ્રાપ્ત થઈ છે. પણ ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની કદાચ નારાજગીના કારણે એમની ટિકિટ કેન્સલ નહોતી કરી, પણ મંત્રીમંડળમાં ચોક્કસ એમના પડતા મૂક્યા છે. તમે વાત કરો છો દેવુસિંહ ચૌહાણની, ત્યારે દેવુસિંહ ચૌહાણ ભૂતકાળમાં મંત્રી રહી ચુક્યા છે. આ વખતે ભારતીય જનતા પાર્ટી એમને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન નથી આપ્યું. એ પોતે ચોક્કસ ઠાકોર નેતા છે. મધ્ય Gujarat કે ઉત્તર Gujarat માંથી કોઈને સ્થાન નથી મળ્યું. એક માત્ર કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જે અમદાવાદ ગાંધીનગર કરે છે, એ આમ ઉત્તર Gujarat પણ કહી શકાય છે અને મધ્ય Gujarat પણ કહી શકો, અમદાવાદ સેન્ટ્રલ છે, એ મળ્યું છે. ઠાકોર અને કોળીની વાત કરીએ તો ઓબીસી તરીકે નીમુબેન બાંભણિયા કે જે ભાવનગરના ચુક્યા છે, એ પ્રથમ વખત સાંસદ બન્યા પછી જ એમને ભારતીય જનતા પાર્ટીએ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન આપ્યું છે. આની પહેલા એ સમયે વાત કરીએ તો પ્રતિનિધિત્વ વાત કરીએ તો એ સમયે સૌરાષ્ટ્રમાંથી ત્રણ લોકો, પુરુષોત્તમ રૂપાલા અને ખાસ કરીને વાત કરીએ કે જે પ્રકારનું પ્રતિનિધિત્વ છે એ દ્રષ્ટિની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો દેવ એ સમયે સૌરાષ્ટ્રમાંથી મહેન્દ્ર ભૂતપરા અને વાત કરીએ પુરુષોત્તમ રૂપાલા, એમ બંને લોકો સૌરાષ્ટ્રથી પ્રતિનિધિત્વ કરતા હતા.
આભાર હિતેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ.
આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સૌરાષ્ટ્રમાંથી કે ઓબીસી અને જનરલ એમ બે કેટેગરીને સાથે રાખવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. દક્ષિણ Gujarat સી આર પાટીલની વાત કરીએ તે પ્રદેશ ભાજપના પ્રમુખ પણ રહી ચુક્યા છે. સાથે સાથે તેઓ વર્ષ બે હજાર નવ, ચૌદ અને ઓગણીસ અને ચોવીસ કુલ ચોથી એમની ટર્મ છે. ભારતીય જનતા પાર્ટીના ખૂબ સિનિયર નેતા છે. ભૂતકાળમાં તેઓ એક હાઉસિંગ જીઆઈડીસી ના પણ ચેરમેન રહી ચુક્યા છે. ત્યારે એક વાત ચોક્કસ છે કે એમની સિનિયોરિટીને પણ ધ્યાનમાં પાર્ટીએ લીધી છે. સાથે સાથે એમને જે પ્રકારે Gujarat માં વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ઐતિહાસિક જીત અપાવી હતી, એની પણ એમને ઇનામ કહી શકાય છે.
આભાર હિતેન્દ્ર, અમારી સાથે ચર્ચામાં ઉપસ્થિત રહેવા બદલ. તો મહત્વની અત્યારે બાબત એ છે કે પીએમ મોદીનો શપથ સમારોહ છે અને સાંજે સાત વાગ્યાને પંદર મિનિટે આ શપથ સમારોહ યોજાવાનો છે, ત્યારે ઇન્ડીમાંથી ફક્ત મલ્લિકાર્જુન ખડગે હાજરી આપવાના છે, કારણ કે મોદી મંત્રીમંડળમાં Gujarat ના ચહેરા અમિત શાહ હોય, એસ જયશંકર હોય કે પછી સી આર પાટીલ, નીમુબેન અને માંડવિયાને શપથ માટે જાણ કરવામાં આવી છે. રૂપાલા, દેવુસિંહ ચૌહાણના પત્તા કપાયા છે. તો સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.